નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વચનબદ્ધ દશરથ રાજા એ કૈકયીને બે વચન આપેલા, ગમે ત્યારે તું તે વચન માંગીશ તો હું તેને પૂરા કરવા માટે વચનબદ્ધ છું. એક દિવસ દેવો અને અસુરો વચ્ચે દેવાસુર સંગ્રામ થયો. દેવરાજા ઇન્દ્ર અને અસુરો સંબંધ વચ્ચેનો યુદ્ધમાં દેવરાજા ઇન્દ્રની સહાય માટે દશરથ રાજા ગયા. કૈકયી તેની રથની સારથી બની કુશળતાથી રથ ચલાવી દશરથ રાજાને સહાયતા કરી, જીત અપાવી. રાજા ઘાયલ થયા ત્યારે સેવા કરી. ત્યારે રાજાએ આ બે વચન આપેલા. દશરથ રાજા રામને અયોધ્યાની ગાદી સોંપી રાજ્યાભિષેક કરવાની તૈયારી કરી રહ્યા હતા એના આગલા જ દિવસે કૈકયીએ મોકો જોઈ પોતાના પુત્રનું જ ભલું ઈચ્છવા દશરથ રાજા પાસે આ બે વચન માગ્યા. મારા ભરતને રાજગાદીને રામને 14 વર્ષનો વનવાસ ઈચ્છતા હોવા છતાં કૈકયીએ આપેલા વચન મુજબ દશરથ રાજાએ વચન પૂરા કરવા પડ્યા. કારણ કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. કૈકયીને જો રાજાએ આ વચન ન આપેલું હોત તો રામાયણની રચના અલગ જ હોત. દશરથ રાજાનું આટલું જલ્દી મૃત્યુ ના થયું હોત. રામને ક્યારેય વનવાસ ભોગવવો ના પડ્યો હોત. રાવણનું સીતાનું હરણ અપહરણ ના કર્યું હોત. રામના હાથે રાવણનો મરાયો ન હોત. સીતાના રામે ત્યાગ ના કર્યો હોત. સીતા માતાનું ધરતીમાં સમાવવું ના પડ્યું હોત. ઇતિહાસ આખો અલગ જ અલગ હોત. એક માત્ર વચનની કિંમત કેટલી હતી એ આ ઉદાહરણ પરથી સમજાય છે. વટ, વચન ને વેર મૂલ્યનું આપણા પૂર્વજો કેટલું મહત્વ હતું તે તેમની કહાનીઓમાં જોવા મળે છે. તેમાંથી શીખવા પણ ઘણું બધું જ મળે છે. આવી નવી નવી સ્ટોરીઓ માટે અમારી ચેનલને લાઈક, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્રોત્સાહન આપો.